ગુરુજીનું મનોમન સ્મરણ થઈ ગયું હોય ને તો પણ આપણો અમેરિકા બેઠા હોય તોય પણ રોગ મટી જાય. બોલો, રેકી શું, બીજું કાંઈ નથી. મનોમન જો સ્મરણ થઈ ગયું હોય, પવિત્ર ઓરાવાળી વ્યક્તિનું સ્મરણ થઈ જાય ને તો પણ આપણા દુઃખ દર્દ દૂર થઈ જાય, સ્મરણ થઈ જાય. આપણા ઘરમાં કોઈ ઉત્સાહી વ્યક્તિ આવી જાય તો આપણે ખિલખિલાટ કરીએ છીએ. તો રોગ ન મટે તો ઘણા લોકો સાયલન્ટ થઈ જાય. હવે ગુરુજી ફોલોઅપમાં નથી જવું, કાંઈ નહીં, ગુરુજી કંઈ મટાડતા નથી. અને ગુરુજી કે થઈ જા થઈ જા, કંઈ થતું જ નથી, મટતું જ કાંઈ નથી, હાલો રિપોર્ટ કરાવવા જાઓ. એક સરસ મજાનો દાખલો આપો. એક આપણા સાધક છે, એ પરિવાર છે, હમણાંથી જ જોડાણો છે, મારા ખ્યાલ પર આસ્થા ફાર્મથી જ જોડાણો છે. અને એ પરિવાર પહેલા શિબિર થઈ ને એટલે શરૂઆતમાં ગુરુજી ગુરુજી, અને પહેલા તકલીફ ભયંકર હતી, પહેલા બહુ ભયંકર તકલીફો હતી. શિબિર નહોતી કરીને એ પહેલા પણ ભયંકર તકલીફો હતી એ પરિવારને. અને શિબિર કરી આસ્થા ફાર્મની, પછી એને બહુ સારું થયું, શરીરમાં ઘરમાં બધી રીતે બહુ સારું લાગ્યું અને બહુ મજા આવી. પછી બાપા સીતારામની શિબિર કરી અને એ શિબિર કર્યા પછી પણ બહુ વધારે સારું લાગ્યું. પણ ધીમે ધીમે આશ્રમે કનેક્ટ થયા, આવતા થયા. પછી કોકની મગજમાં રજ આવી ગઈ હશે. કોક આશ્રમમાં એવું જરૂર નથી બધા પવિત્ર જ આવે, કોક ડંફાસી આવી હોય તો એની કોકની રજ આવી ગઈ, કોક પરિવારમાંથી કંઈક કીધું આમ તેમ. પછી આશ્રમે આવતા બંધ થઈ ગયા. એ આશ્રમે આવતા બંધ થઈ ગયા, ફોલોઅપમાં આવતા બંધ થઈ ગયા, સેવાનું કામ હોય સત્સંગ હોય ત્યાં પણ આવતા બંધ થઈ ગયા. ઓકે, પછી ગુરુજી એને આવે ક્યારેક ક્યારેક અઠ્ઠે ગઠ્ઠે ક્યારેક આવી ગયા હોય તો પૂછે કેમ નથી આવતા, તો કે રવિવાર હોય ખાવા જવાનું હોય, વ્યવહાર સાચવવા જવાનો હોય. તમે બધા જે વ્યવહાર સાચવવા જાઓ છો ને, બધા તમે બધા લગ્ન ને આ તે કરો ને, એ શું છે ખબર તમને? બધા ખાવા પીવા લે, વ્યવહારમાં તો રહેવું જોઈએ ને, લે શ્રીમંત છે જવું જોઈએ ને, લે ઓલું છે જવું તો જોઈએ ને, લે આવે ને ત્યાં મને વાંધો. તમારે ઠીક, તમારે કાંઈ પરિવાર પરિવારમાં કે જવું નહીં, આમાં જવું પડે ને કે. તમે લોકો વર્ષે અથવા તો લગ્ન થાય ત્યારે 500 રૂપિયા 1000 રૂપિયા લેવા હાટુથી આખું વરસ ખાવા જાઓ. બોલો હા કે ના? ખાલી લેતી 500 રૂપિયા હાટુથી વ્યવહાર હાચવવા જાઓ, ખાલી 500 રૂપિયા. આપણી દીકરી આવે તો એના લગ્ન થાય તો આપણે જો ગયા હોય તો વધીને વધીને આ સંસાર તમને કાંઈ નો 5000 રૂપિયા આપે. એ તમે આપ્યું એ જ પાછું સામું આપે, તો હું કામ દેવું જોઈએ?
એ 500 રૂપિયાના વ્યવહાર હાટુથી તમે તમારું પાવન પવિત્ર જ્ઞાન ખોવો છો. બધા આશ્રમે નથી આવતા. રવિવાર સમજીને ખાવા જાવ, આમ જાવ, એના હાટું તમે તમારો આત્માનો ખોરાક ત્યજો છો. તમને અંદર લાય લાગવી જોઈએ, તમને રહેવાતું ના હોવ એવું થવું જોઈએ અંદર. તો એ પરિવારને મેં કીધું, હવે પાછા ઊંધા પીડ્યા છે અત્યારે. હા, હવે હા ઊંધે ઘાણ પડ્યો છે પરિવાર. ત્યાં હોસ્પિટલમાં ક્યાંય રિપોર્ટમાં કાંઈ આવતું નથી, બધે રિપોર્ટ નીલ. રાઈટ? પરિવાર સારો છે બધી રીતે. હા, ઊંધે ઘાણ પરિવાર અત્યારે પડ્યો છે. બેનની સોરી એની ક્યાંય સારવાર થતી નથી અત્યારે. અને અત્યારે એ બેન, એ પરિવાર રવિવાર મૂકીને ક્યાંક ખાવા જતા હતા, તહેવાર મૂકીને ક્યાંક બીજે તહેવાર અથવા તો ક્યાંક લગ્નમાં જતા હતા. હવે એ પરિવાર હવે ત્યાં એની પાસે અત્યારે હોસ્પિટલે કોઈ આવતું નથી, ખબર કાઢવાય નથી આવતું. જો ખબર કાઢવા આવે તો રૂપિયા ઉછીના માગશે તો એને હવે કોઈ ખબર કાઢવા, કોઈ પૂછતાછ કરવા આવતું નથી. તો મેં એને સામે મેણું માર્યું. આજે મારે ફોન આવ્યો, મેં એને સામે મેણું માર્યું, ગુરુજી ત્રાહિમામ થઈ ગયા, છેલ્લો રસ્તો તમારી પાસે, તમે કંઈક કરો. હવે પહેલાં અમે આવતા ને તો બહુ સારું લાગતું, આ ડિસ્કનેક્ટ કેમ થયું એ સારું કંઈ ખબર ન પડી એના. તો હવે તમે જ આનો કંઈક રસ્તો કરો. તો મેં એને એવું કીધું, હું રસ્તો નહીં કરો, તમે જ્યાં દર રવિવાર દર તહેવાર ક્યાંક ખાવા જતા ને ન્યા એને કયો એ કરે કંઈક, પરિવારને કયો આવે. જ્યાં પરિવાર પૂરો થાય ને ત્યાં પરમાત્માની સાક્ષાત શક્તિ કામ લાગે છે. વાલા, પરિવાર જ્યારે કોઈ સાથ ન આપે ને ત્યારે પરમાત્મા સાથ આપે છે. કોણ? પરમાત્મા સાથ આપણને આપે છે. પરિવાર હોય, ગુરુને પણ પરિવાર હોય એવું નહીં, પરિવારથી જ બધું છે, ઓકે વાત. પણ જ્યારે આપણું આધ્યાત્મનું કામ હોય ત્યારે પરિવારને થોડોક સાઈડમાં મૂકવો. અઠવાડિયામાં એકવાર અહીં ગુડાઈ ન શકો, રોજ ગોલા ખાવ તો જતા હોય. અઠવાડિયામાં એક કલાક અડધો કલાક મોડું થાય એમાં તમારા બાપાનું શું જાય? અત્યારે જે બ્લેન્કેટમાં હુવાનું જ છે, બ્લેન્કેટ ન હોય અત્યારે તો, રાઈટ? આવું અને અમૃતવાણી ચાલતી હોય, સત્સંગ ચાલતો હોય ત્યાં આવું વિચાર જ ન આવવો જોઈએ. મોડું થઈ ગયું, ગુરુજીને ટાઈમમાં રહેવું જોઈએ. ગુરુજીને સમય, હું સમયથી, ગુરુ સમયથી પર છે એના.